મિત્રો, બુટલેગર જ્યારે નામ કે શબ્દ આપણા કાન પર સંભળાય ત્યારે આપણા મનસ્પટ ઉપર એક અલગ જ પ્રકારનું ચિત્ર રજૂ થાય છે. પરંતુ બુટલેગર પાસેથી શીખવા જેવી બાર વાતો આજે આપને જણાવી રહ્યો છું. એ લોકો પોતાના ઘરે પોતાના વ્યવસાય સાથે સંકળાયેલા કે કોઈ પણ જાતના સંબંધીઓને ઘરે આવવા જવાના વ્યવહાર અને પોતાના પત્ની, બાળકો અને પરિવાર સાથે સંપર્કમાં આવે એ રીતના વ્યવહારો લગભગ રાખતા જ નથી. કોઈની સાથે મસ્કરીના સંબંધો લગભગ એમને હોતા જ નથી અને હોય છે ને તો એ બહુ જ મર્યાદામાં હોય છે. કોઈ પણને મળવાનું હોય છે ને તો સ્થળ જાજે ભાગે હોટલ કે બહારની કોઈ પણ જગ્યા જ પસંદ કરે છે. પોતાના ઘરે ક્યારેય કોઈ પણ વ્યક્તિને બોલાવતા જ નથી અને પોતાના પરિવારને પોતાના વ્યાવસાયિક કે સામાજિક સંબંધોથી લગભગ એકદમ દૂર જ રાખે છે. એમને ક્યારેય કોઈ એમના વ્યવસાયના ઉત્તમ શિક્ષક કે પ્રેરણાદાયી શિક્ષક કે એમના વ્યવસાયમાં સફળ થયેલા લોકોની બુકો એટલે કે પુસ્તકો વાંચવાની ક્યારેય જરૂરિયાત હોતી જ નથી. એ શીખવવું પડતું નથી કે જ્ઞાન આપવું પડતું નથી કે પોતાના વ્યવસાયમાં કયા વ્યક્તિને કેવી રીતે સાચવવાથી પોતાના વ્યવસાયમાં વિકાસ થશે. ઉદાહરણ તરીકે દારૂના બુટલેગરને ખ્યાલ જ છે કે પોલીસ, પોલિટિશિયન, પ્રેસ, વકીલ આ બધા જ લોકોને કેટલી માત્રામાં કઈ જગ્યાએ કેટલું માન સન્માન આપવું જોઈએ અને કેવી રીતના સાચવવા જોઈએ, અને આ પ્રકારનું એમને સંપૂર્ણ જ્ઞાન હોય છે. આ જ્ઞાન મેળવવા માટે એમને કોઈ પણ સ્કૂલમાં ભણવા જવાની જરૂર રહેતી નથી. એમને પોતાની આવકનું સપ્રમાણ વેચાણ એટલે કે ઇક્વિલ ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન એકદમ સુંદર રીતે આવડતું હોય છે. પોતાની આવકમાંથી સંકટ સમયે એમને પોતાની આવકની બચતમાંથી કઈ વસ્તુ કામ લાગશે એનું એમને અદ્ભુત જ્ઞાન હોય છે. એમને ખ્યાલ જ હોય છે કે એમને કામ લાગતો નથી, એટલે એ સફળ અને સુંદર રોકાણ સોનામાં જ કરતા હોય છે, જેના કારણે ઘરે પણ શાંતિ રહેતી હોય છે. એમને અંદરથી ખ્યાલ જ હોય છે કે જે પણ કાર્ય કરી રહ્યા છે એ કાર્ય સદંતર ખોટું છે, પરંતુ પોતાનો જે આત્મા દુખાતો હોય છે ને એને શાંતિ આપવા માટે એ દાન પુણ્ય પણ કરતા રહેતા હોય છે અને પોતાની જાતને સાંત્વના આપી અને ભાવના પણ મનની અંદર કેળવતા હોય છે. એમની સાથે કામ કરતા માણસો કંઈ ખોટું કરે તો એને કદાચ ગેરશબ્દો બોલે, મારપીટ કરે, બીજી કોઈ પણ અવ્યવહારિક વાતો કરે, આમ છતાં એને પાછો ફરીથી સાચવી જ લેતા હોય છે, કારણ કે એને ખબર જ છે કે આવો મૂર્ખ ગોતવો ઘણો આ સમયમાં અઘરો હોય છે. એટલે એમને મૂર્ખા લોકોને કઈ રીતના સાચવવા એની સુંદર આવડત હોય છે અને આ માટે એમને કોઈ પણ શિક્ષણ લેવાની જરૂરત રહેતી હોતી નથી. એ પોતાના ખોટા વ્યવસાયને આગળ વધારવા માટે ઘણા બધા લોકોને પૈસા આપતા હોય છે, પરંતુ ઘણી વખત કોઈ વાતાવરણ બગડે અને પોતાનો વ્યવસાય બંધ થઈ જાય તો ક્યારે એ જેમને પણ પૈસા આપતા હોય છે એમને એવું ક્યારેય સંભળાવતા નથી કે ભાઈ, અમે એકલા નહોતા કામતા, તમને જ હતા. પરંતુ ફરીથી પાછું ગમે તેમ કરીને સંબંધો સુધારીને, વાતાવરણ સુધારીને પોતાનો વ્યવસાય ચાલુ કરવાના સખત સબળ પ્રયત્નો કરે છે. એમને સંપૂર્ણ ખ્યાલ હોય છે કે એમની ઉપર સુધીની જે ચેનલ છે ને એની સાથે એમના બધા જ સંબંધો છે એ માત્ર ને માત્ર ધંધાકીય એટલે કે કોમર્શિયલ સંબંધો જ છે, પણ એમનો ચહેરા પરનો ભાવ અને એમની વાતચીત એવી હોય છે કે જાણે એમને એમની સાથે હૃદયના સંબંધો છે. ઉપરની ચેનલના વ્યક્તિઓ કે જેમના સહકારથી અને જેમની આંખ બંધ કરવાને લીધે એમના વ્યવસાયો ચાલુ રહેતા હોય છે, એ લોકોને ત્યાં જો પ્રસંગ હોય તો એ પ્રસંગમાં કિંમતી ભેટ સોગાદો લઈ અને સમયસર પહોંચી જાય છે. પરંતુ એ લોકો પોતાના બાળકના જ્યારે પ્રસંગ હશે ત્યારે આપવા આવશે જ એવી કોઈ પણ અપેક્ષા એ રાખતો નથી. એમને એ ક્યારેય સમજાવવું પડતું નથી કે જીવનમાં તમામ કાર્યો અને તમામ વસ્તુઓ પૈસાથી જ પૂર્ણ થાય છે, એટલે સમય હોય ને ત્યારે પૈસો કામી લેવાય, કારણ કે પૈસાથી જ પ્રતિષ્ઠા, માન, સન્માન, પદ, સાંસદ બધું જ મળે છે. તો મિત્રો, મારા વિડીયોના માધ્યમથી આપણે આપણા જીવનમાં શીખી શકીએ કે જે લોકોને આપણે બુટલેગર કહીએ છીએ એમની પાસેથી પણ જીવનમાં શીખવા જેવા આજ મારા વિડીયોના માધ્યમથી બાર નિયમો આપને જણાવી રહ્યો છું. નમસ્કાર મિત્રો.